જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઢેલને આસળે વાગી ગયું છે ને આપણી બધી ટ્રીટમેન્ટ એની કરાવી નાખી છે, દવા જે ત્યાં થતી હતી, તોય થોડુંક અમથું એનું રૂઝાતું નથી આસળ. એટલે હવે વારે વારે તો આપણે ડૉક્ટર કંઈ બોલાવાય નહીં, એટલા માટે હવે ઘરે જ મલમ બનાવી નાખીએ અને ઘરે જે મલમ બનાવશું એ ડેઈલી લગાડશું, એટલે એ મલમથી એને હાવ રૂઝાઈ જાય. તો ઘરે મલમ બનાવવા માટે મેં જો કોલસો લીધો છે. આમ તો કોઈ બી લાકડાનો હાલે, પણ લીમડો હોય, પીપર હોય, એ લાકડાનો કોલસો હોય તો વધારે સારું પડે. તો આપણે કોલસો લઈ લીધો છે અને એને હવે પૂરેપૂરો ખાંડી નાખશું. પાવડર આવી રીતના બનાવી નાખ્યો છે. અને આપણે ઢેલ ગાયને આશરે જે વાગેલું છે એને રૂઝ હજી થોડીક નથી આવી, તો એને રૂઝ આવી જાય એની માટે આપણે બનાવવાનો છે આ મલમ. તો આપણે જેટલો મલમ પાવડર છે કોલસાનો કરેલો એટલી જ તે આપણે સામે હળદર લઈ લઈ. તો હળદર અને કોલસો બે હરખા ભાગે આપણે લઈ લીધું છે અને હવે એની ઉપરલી આપણે એરડિયું મિક્સ કરી દઈએ, એટલે એક રહ મલમ જેવું થઈ જાય. જેમ જેમ જોહે એરડિયું એમ આપણે નાખતા જઈએ. તો આ મલમ આપણો બની ગયો છે ને હવે આ ડબ્બીની અંદર ભરી દઈ, જેથી કરીને રોજ બે ટાણ આપણે ઢેલને દુખતા આસળ ઉપર લગાડી શકીએ. તો આપણો મલમ બનીને તૈયાર થઈ ગયો છે ને ડેઈલી આપણે ઢેલને આસળ ઉપર આવી રીતના લગાડી, કોઈ પણ માલને વાગ્યું હોય તો લગાડી શકીએ અને મટી જાય, રોજ આવી જાય જલ્દીથી. તો ઢેલને ખાણ મૂકી દીધું છે અને આજે પહેલી વાર બેહું છું ઢેલનું મિલ્કિંગ કરવા. જોઈ છીએ આપણે કે ઢેલને કેવી રીતના દોઈ, કારણ કે બહુ કડક છે એમ કહે છે. અને એમાં એક આસળ દુખતો છે અને ઢેલ હાટું મલમ બનાવી પણ લગાડવાનું છે.
ક્યાં ના હજાવું, તારી માં આયા છે.
આમ તો બે જ આસળનું કરવાનું છે, તો હવે કરી લઈ મિલ્કિંગ પછી ખબર પડે. પાછું ત્રણેય આસળનું ધ્યાન રાખવું પડશે દૂધની હેડનું. તો આપણને થોડોક ડર હતો કે શું થાય ને કેમ કરશું મિલ્કિંગ ને, જેની પપ્પા એમ કહેતા કે બહુ કડક છે એમ, પણ વગર ડરે બેસી ગયા છે એટલે મિલ્કિંગ થવા માંડ્યું છે. પણ એવું લાગે છે વાંધો નહીં આવે. હવે તમારે જવું હોય ત્યાં જઈ શકશો.
થોડુંક આમાં અજાણ્યું લાગે આપણને.
હજી તો એક રાધા છે ને આપણે
દાદાને રવેથી દૂધ પીવડાવી દીધું. રવેથી બે ટાણા 5-5 લીટર દૂધ પીને, હવે કઈ નાની તો નથી.
આમે આપણે રવેચીને પહેલેથી દૂધ તો પાયું છે, એક દોઢ હાથે પાતા. અને પછી આપણે ધીમે ધીમે અનુભવ થતો જાય કે કેટલું દૂધ પાયું, કેટલું વાસુ તૈયાર થાય એમ. એના માટે આપણે એને હવે દૂધ પાયું છે. એ તૈયાર થઈ જાય. આપણે આ શિવાની છે ને.
શિવાની, સુરભી, રવેતી, હગલી. થાકી જ હોય હો એમ કે.
હે? થાક તો લાગે જ ને, કારણ કે ગા કડક થઈ ગઈ.
હા, આકડ હેરડી કહેવાય આને. શું કહેવાય? આકર હેરડી. તો વાંધો નહીં આવે, પોરા ખાતા અમે તમ તાર દોઈ લેવું, તમે ચિંતા નહીં કરતા. તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો ને રોકાજો, શાંતિ રહેજો.
ગંગા કાન ખાઈ ગઈ છે, તો આનું કાન તો આવશે. એ, ભાઈ. થઈ જાગી. થઈ જાય આપણું.
કોશિશ કરને વાલો કી હાર નહીં હો. આખી ગા નહીં તો દૂધ દોઈ નાખે. પરસેવો વાળી દીધો.
આપણો તડકો છે પૂરેપૂરો આ બંધ ગયો.
આવી ગાયું બે ત્રણ દોઈ હોય ને, ગમે એવો શાળા ટાઈટ હોય ને, વહી જાય. ભીં કહેવાય.
કાલના પ્રમદી ઠંડી બહુ હતી, આજ પછી ગરમી થઈ જાય, એવું થઈ ગયું વાતાવરણ.
ભીં કેવરાવી દે હો ભાઈ. ગરમી નથી, હવાર ખબર પડશે કેટલી ટાઈટ પડે. મને મિલ્કિંગ કરવામાં ગંગા ફાવે ને એટલી એકે ગાય નો ફાવે.
ગંગા તારી ફેવરેટ ગા છે.
હા, ગંગા મારી ફેવરિટ ગા. ફેવરિટ બધી હોય પણ મિલ્કિંગ કરવામાં
મારે ગંગા કેમ? હું કામ નાખી? ગંગા એ વાસળું હારે બહુ ઓલું થાય ને પાછા.
એને કોક ખાવાનું મળવું જોવે ક્યાંકથી.
ગમે એનું ખાઈ દે.
હા, તો ફાઇનલી આપણે પહેલી વાર બેઠા હતા ઢેલનું મિલ્કિંગ કરવા માટે અને આરામથી થઈ ગયું છે મિલ્કિંગ.
તારથી દૂધ થોડુંક ઓછું કરી દો.
કે મારથી તો બધાય દૂધ ઓછા કરે, તો તમારે અહીં રહેવું પડશે, ક્યાંય જવા હે નહીં.
કડક રહીને દોઈ ન કે પૂરેપૂરી.
તમને નતું આવડતું તો એ દૂધ ઓછું થતું કે?
હવે તો મને આવડે.
તો એ કોણ આવતું મિલ્કિંગ કરવા? મોરલીન, ધોળીન, ગોરીન ખબર છે? મોરલ.
મોરલ ગોરી કે નહીં એને કહેવાય
મોરલ ની હામાં તો ખુરશી નાખીને બે.
ત્યારે દોતા ન આવડતું એટલે. હવે આવડે છે, હવે ગમે ત્યાં દોઈ લે.
એટલે જ કયો છો ને.
આમ તો આપણે હાથ ઘણો રૂંધાઈ છે ને.
હા, એની હાટુ મલમ બનાવ્યો છે, આપણે રોજ લગાડશું એટલે મટી જાય હાવ. લગાડી દઉં ને હવે મલમ. લાવો વાટકી.
હવે હરિયો કાઢી હાલે. પેલા લવિંગ લગાડી દે.
ગમે એવો ગાયને આસળમાં વાગ્યું હોય, દુખતું હોય, આવી રીતના એના મુખ ઉપર લવિંગ ફીટ કરી દેવાનું, એટલે કોઈ દી અંદર એના દૂધમાં કઈ રોગ ન થાય.
દોઈને તરત, એટલે ઓલી ગાંઠ બને ને, એ ગાંઠ ન બને.
હા.
અને મલમ બનાવવું છે સ્પેશિયલ આપણે ગાયને લગાડવા માટે દેશી ઔષધિઓનો.
એટલે રોજ તો શું કઈ ડોક્ટર સાહેબ બિચારા ધક્કો ન ખાય કે આપણે દવા બવા જેટલું થતું એટલું બધું કર્યું હોય, જે કાંઈ થોડુંક છે ને આપણે ઘરે મલમ બનાવી અને આખો આસળ રૂઝાવાનો છે. ને આ મલમ પાછો એકવાર લાગી જાય ને તો બીજી વાર ઉસકે નહીં. આ મલમ એવો બને. તો આપણે બે આસળનું મિલ્કિંગ જો કરી નાખ્યું છે અને એક આસળનું તો દૂધ આપણે ઓલી જે મૂકવી પડે સ્ટીક એનથી આવે છે ને એક આખો આસળ આનું દૂધ પીવે છે. તો પેલા જેટલું દૂધ આવે એટલું પીવડાવી દે છે ને પાછું જો પ્રાહવે છે આસળ એટલે પાછો પીવડાવી દે, એટલે આખા આસળનું દૂધ એને મળી જાય.
પૂંછડી પટપટાવતી હોય ને ત્યાં સુધી દૂધ આવતું હોય, ખબર પડી જાય.
એને મજા આવે, કારણ કે દૂધ આવે ને જેમ વાસરું ને વધારે મજા આવે. દૂધ ખાલી હોય તો ઓટોમેટિક એની હાથે આસળ બદલાવી લે.